મારે અને નરેશને બેને થોડું થોડું મેચિંગ થઈ ગયું. નરેશ, આપણે બેન કર્યું નથી પણ થઈ ગયું. બીચમાં આપણે એન્ટર થાય ને એટલે કેટલું મસ્ત ચિત્ર છે અહીંયા. અહીંયા જો મસ્ત મસ્ત બજાર છે આખી. અને અમારા દિત્યાબેને તો ચાલુ કરી દીધું છે અહીંયા, આ લેવું ને એ લેવું ને તે લેવું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરના 11 જેવો ટાઈમ વાગી ગયો છે અને સરસ મજાના થઈ ગયા છે રેડી. અને આપણે ગઈકાલે વાત કરી હતી કે અમારે જવાનું છે વન ડે ટૂર ઉપર, તો અમે આજે ટૂરની શરૂઆત થઈ જાય છે. અત્યારે નાસ્તો પાણી કરી લીધા છે અને મારી સાથે સાથે જો અહીંયા નરેશ પણ સરસ મજાના રેડી થઈ ગયા છે. અને આજે તો મસ્ત કુર્તો પહેર્યો છે નરેશ, કુર્તો સરસ લાગે છે.
હેલો. વખાણ કરે જ ને, કેમ કે જલપાનો ભાઈ આપ્યો છે એટલા માટે.
પણ તમે આવું કોઈ દિવસ પહેરતા ન હોય ને એટલે પહેરે એટલે અલગ લાગે, નથી સારો લાગતો? હું ખોટું બોલતી હોય તો કહી દો.
હારા માણસ સારું જ લાગે.
ઓહો.
એવું છે ભાઈ, હારા માણસ સારું લાગે બધું.
હે?
હા, તો જો આ રીતનો કંઈક નરેશનો લુક છે, બહુ મસ્ત લાગે છે.
તારથી
અને અમારા દિત્યાબેન પણ જો સરસ મજાના રેડી થઈ ગયા છે. હાય દિત્યા.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું દ્વારકા.
એ તો હું જાઉં છું.
હા.
હા, તો દિત્યા કીધું ને એવી રીતના આપણે અત્યારે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે, અને બીજું થોડું ઘણું ત્યાં આજુબાજુ ફરવા લાયક જે પણ સ્થળ છે ત્યાં જશું.
અને મમ્મી નથી આવતા, કેમ કે મમ્મીને ગાયોની ઉપાધિ છે એટલે. બાકી તો દર વર્ષે અમે મમ્મી ને અમે બધા જતા હોય, પણ આ વખતે મમ્મી રહી ગયા. <laughs> કા
એટલે મારે ગાય નોકરી છે ભાઈ.
નોકરી છે, નોકરીમાં હોય ને રજા થોડી મળે.
વેકેશન, હા, વેકેશન પડે ત્યારે થાય.
ના ના ના, હવે વેકેશનમાં હું તો 2-4 દી દીક્ષા કઈને મારે 5 દી રોકાય.
હવે તો વેકેશનની, હા, વેકેશનની રાહ જોવી પડે. અને આ રીતનો કંઈક મારો લુક છે. આપણે દ્વારકાધીશના દર્શન કરવા જઈએ એટલે એવા કલર પહેર્યા છે મેં ને નરેશે બે. મારે અને નરેશને બેને થોડું થોડું મેચિંગ થઈ ગયું. નરેશ, આપણે બેન કર્યું નથી પણ થઈ ગયું, અટકરે થોડો થોડો શેડ આવે છે.
હમ. હા હા,
તો ચાલો હવે ફટાફટ આપણો સામાન આમાં ગોઠવી દઈએ ડેકીમાં, અને તડકોય થઈ ગયો છે ને ફટાફટ આપણે દર્શનના ટાઈમે અહીંયા પહોંચી જાય.
બરોબર છે, ચાલો.
કા નરેશે તો શૂઝ લીધા લાગે સાથે એક્સ્ટ્રા.
હમ હમ એક શૂઝ લીધા છે, એક દિવસ રોકાવાનું છે ને તો એક્સ્ટ્રા
આય તો આય.
ઓકે.
મારો દીકરો વેલો આવી ગયો પાછો દ્વારકાધીશને ભલો કરી દે આપણો મારા તરફથી. હો, ઘરમાં આવ્યા નથી બે વાર આમ કરી લીધું દ્વારકાધીશ. ક્યાં કઈ
હે દિત્યાને છે ને એની દાદીને લઈને જવા છે, પણ દાદી હલવાણા છે એટલે મેળ ન આવે એમ.
કે માં હોય તો કઈ કઈ થાય ને એવી કઈ.
લઈ જઈએ.
હા, બધું લઈ દે એમ. એટલે એને એમ છે કે એની દાદી ભેગા હોય ને તો એ જી કે ની જીદ બધી દાદા દાદી પૂરી કરે, એટલે છે ને એનું વધારે એને હોય ને મમ્મી પપ્પા કઈ એટલું બધું લઈ ન દે ને કે બેહવા ન દે ને એવું બધું કરે ને, એટલે અમારે ભેગી એને ઓછી મજા આવે, એના દાદા દાદી ભેગી એને વધારે મજા આવે. ને અહીંયા જો સાથે સામાનમાં ચૂટકી પણ લઈ લીધી છે, ઓસીકું ને એવું બધું. કા દિત્યા, ચૂટકીને પણ લઈ જાવી છે દર્શન કરવા? તો ચાલો, આપણો સામાન તો બહુ ઓછો છે, એક જ બેગ છે ખાલી.
હા, એક જ બેગ છે.
હું આને કે હેલો ને કરી દેજો આપણે.
હા, તો નરેશ ફટાફટ હવે ડેકીમાં સામાન મૂકી દઈએ, પછી ચાલો ઓન the way જઈએ હવે સીધા દ્વારકા.
હા,
ચાલો તો ઘરેથી આપણે નીકળ્યા જ છીએ, તો પેલા એકવાર આપણે દ્વારકાધીશની જય બોલાવી દઈએ. બોલો દ્વારિકાધીશની.
જય.
જય.
ચાલો તો 1 કલાક થઈ આપણે ગાડીમાં બેઠા, અને 11:15 નીકળ્યા હતા ને અત્યારે 12:15 જેવો ટાઈમ વાગી ગયો છે ને ગાડીને ભૂખ લાગી હતી, એનો ટાઈમ થઈ ગયો તો બપોરનો, એટલે પેલા તો ગાડીને જમાડી લીધી ને આપણે તો થોડું ઘણું નાસ્તો કરીને આવ્યા હતા ને હવે આગળ જોશું રસ્તામાં ભૂખ લાગશે તો કંઈક કટક બટક કરી લેશું.
બરોબર. હમ
ને અત્યારે અમે પહોંચી ગયા છીએ માધવપુર. કા માધવપુરમાં પેટ્રોલ પંપ પુરાવી લીધું છે, આગળ જે બીચ બાકી છે, ખાલી એન્ટર જ થયા છીએ.
હમ હમ
અને દિત્યાબેન હજી સૂતા નથી, સવારના ઉઠ્યા છે વહેલા. હું કહું સુઈ જાય ને ગાડીમાં તો પછી ટેન્શન નહીં. હવે મંદિરે જાશું ને દર્શન ટાઈમે જ કદાચ એને નીંદર આવશે. ક્યારની સુવડાવવાની ટ્રાય કરું પણ એ સૂતી જ નથી. અને નરેશ અત્યારે મોબાઈલમાં શું કરો છો?
મારે તો કઈ નહીં, હું તો શાંતિથી ભાઈ જવા વાળો માણસ, પણ આ બધા માણસો રાયડું પેડા પાડે છે, ગીત વગાડો ગીત વગાડો, એટલે હવે હું કે આપણે ગીત વગાડીએ, બરોબર.
હા, તો દ્વારકાધીશના દર્શન કરવા જવું હોય તો આમ થોડુંક આમ આપણે જુનૂન ચડવું જોઈએ. દ્વારકાધીશના એવા મસ્ત ગીત વગાડો ને એટલે આપણે મજા જ આવી જાય, માઇન્ડ એકદમ ફ્રેશ ફ્રેશ થઈ જાય અને આપણો ફટાફટ રસ્તો કપાઈ જાય, એમ ફટાફટ આપણે પહોંચી જાય દ્વારકાધીશના દર્શનમાં.
હમ
ચાલો તો આપણે માધુપુરમાં એન્ટર થઈ ગયા હતા અને આપણે આવી ગયા છીએ અહીંયા બીચ ઉપર, કેમ કે રસ્તામાં જ આવે છે અને હજી ઘણો બધો ટાઈમ છે એટલે આપણે બીચ ઉપર પહોંચી ગયા. અને અહીંયા જો કેટલું મસ્ત બીચમાં આપણે એન્ટર થાય ને એટલે કેટલું મસ્ત ચિત્ર છે અહીંયા. કૃષ્ણ ભગવાન જ્યારે રૂક્ષ્મણીજીને લેવા આવ્યા હતા ને એ રીતનું અહીંયા દ્રશ્ય આખું છે, ઘોડા સાથે એનો રથ છે. ને હવે અમે જઈએ છીએ બીચ તરફ અને અત્યારે ફૂલ તડકો છે એટલે મેં તો ઘરેથી ચશ્મા લઈ લીધા હતા એટલે મેં ચશ્મા પહેરી લીધા છે અને આ લોકોને ચશ્મા લેવાના છે. કા નરેશ?
હા, અમે ક્યાંક ગોતીએ, 10-10 વાળા મળી જાય તો પહેર લઈએ.
દિત્યાને ને હવે અત્યારે થોડીક વાર અહીંયા બીચ ઉપર આટો મારી લઈએ. અત્યારે તો ઠંડો ઠંડો પવન છે, તડકો છે તો એ વાંધો નથી બહુ. પછી કંઈક ખાઈએ, નાસ્તો પાણી કરીએ. કેટલો મસ્ત વ્યૂ આવે છે જો અહીંયાથી બીચનો. અહીંયા બધી રાઇડ્સ છે અલગ અલગ ને ઊંટ છે, એને ઊંટ ઉપર બેસવું હોય તો કોઈને
નહીં નહીં, અહીંથી દરિયો જોઈ લઈએ કે સેટું જવું છે? આપણા ગામનો દરિયો જેવો છે.
ના, બસ આપણે તો દરિયો દરરોજ જોઈએ જ છીએ ને આપણે તો.
ખાલી આપણા ગામમાં ઊંટ નથી, બાકી તો બધું છે.
હા, બધી આવી ફેસિલિટી ધીમે ધીમે આપણે થઈ જશે રેતા રેતા.
ચાલુ કરવું જ છે મારે.
નરેશને કરવું આપણે, નરેશ ઊંટ લઈ લઈએ. ચલો તો તડકામાં બીચ ઉપર આટો મારી લીધો અને હવે છે ને ભૂખ લાગી ગઈ, થોડો ઘણો નાસ્તો કરવાનો છે એટલે પાણીપુરી મંગાવી લીધી છે અને હજી બીજી પ્લેટ આવે છે અને અહીંયા નરેશ અમારે સામું જોઈ છે અને અમે બધા પાણીપુરી ખાશું. કા તમને ન ભાવે
મને પાણીપુરી નહીં હોય યાર ઘેર, કઈ નહીં, પાણી ખાલી એકલું એ પણ.
તો શું ભાવે? ઘરથી ઘર જ કા, બહારનું નરેશ ઓછું ખાય એટલે એ નહીં ખાય, પણ અમને તો બધું ચાલે એટલે અમે ખાઈ લેશું. ચાલો આપણે ફટાફટ થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને પછી પાછા આગળ જઈએ. પાણીપુરીની એક ડીશ ખાઈ લીધી ને હવે દિત્યાબેનને ચિપ્સ ખાવી હતી એટલે એના માટે જો ગરમા ગરમ ચિપ્સ આવી ગઈ છે, હવે ચિપ્સ ખાઈ લઈએ પછી નીકળીએ. કા નરેશ?
હમ હમ
તો મસ્ત માધુપુરે નાસ્તો કરીએ અને હવે નીકળીએ છીએ આપણે દ્વારકા તરફ. અને દ્વારકા જઈએ ને એ રસ્તા ઉપર છે ને આપણને પવન ચક્કીઓ બહુ જોવા મળે. જો સાવ નજીક પહોંચી ગયા આપણે પવન ચક્કીની.
તો દિત્યા, શું છે આ?
પવન ચક્કી.
એમાંથી શું થાય પવનચક્કીમાંથી, ખબર છે તને?
પવન આવે.
પવન આવે.
પવન આવે, પવન ચક્કીમાં પવન આવે.
પંખા ફરે એટલે પવન આવે કા?
હમ
એ વાત સાચી છે દિત્યાની. એમાંથી ઉર્જા પ્રાપ્ત થાય દિત્યા, લાઈટ ખબર પડે તને? આ રસ્તા ઉપર બહુ પવનચક્કી આવે નહીં નારસ?
હમ
કેટલી બધી આગળ વહી ગઈ અને હજી કદાચ આગળ આપણે જેમ જેમ જાશું ને એમ આવશે પવનચક્કી.
કેમ કે અહીં પવન સારો હોય છે એટલા માટે પવન ચક્કી હોય છે.
એટલે ઈ પવન આપે અહીંથી બધા દ્વારકા જતા હોય ને પવનચક્કી બધાને પવન આપે, દિત્યાએ કીધું ને એમ.
હા હા,
અને અત્યારે આપણે દ્વારકા જઈએ ને તો આખો રસ્તો જો ખાલી ખમ છે, કોઈ નથી આપણા સિવાય. એકાદી બે ફોર વ્હીલ તો માંડ ભેગી છે, બાકી કોઈ નથી જવા વાળું. એ કેમ ના રેસ?
કે રસ્તો સારો છે ને એટલે માણસો જલ્દી પહોંચી જતા હોય એમ. બાકી છે તો ખરા એમ.
અને આમે હા માણસો છે, પણ આમે હવે વેકેશન ખુલી ગયું ને એટલે માણસો કદાચ ઓછા હશે, બાકી તો બહુ ટ્રાફિક હોય આ રસ્તે, દ્વારકા જવા વાળા વધારે હોય એમ. દિત્યા સવારની ઉઠીને હજી સુવાનું નામ નથી લેતી, ક્યારની પાછળ સુવડાવવાની ટ્રાય કરું છું પણ સુતી જ નથી. તને નીંદર નથી આવતી બેન? હે, સુઈ જા થોડીક વાર, પછી દર્શનના ટાઈમે ઊંઘ આવશે.
નહીં.
દિત્યા અહીંથી એક રમકડું લઈ લીધું છે. ક્યાં દિત્યા?
ક્યાં દિત્યા તારું રમકડું? ફિશ છે ને?
બીચ ઉપરથી મળ્યું, લીધું નથી.
બીચ ઉપર કોક રમતું હોય ને ભૂલી ગયું હોય તો દિત્યાને મળ્યું તો એને લઈ લીધું કા શેપ્સ બનાવવા. આપણી પાસે છે એવા બીચના રમકડા. ચાલો તો માધવપુરથી નીકળ્યા ને અહીંયા રસ્તામાં છે ને નરવાઈ માતાજીનું મંદિર આવે છે, તો ત્યાં દર્શન કરવા આપણે જવાનું છે નરવાઈ માના મંદિરે.
માતાજીના દર્શન કરતા જઈએ આપણે.
રસ્તામાં જ આવે છે, તો આમ તો આપણે ન પહોંચી શકીએ ને એ રસ્તામાં આવે છે તો આપણે દર્શન કરી લઈએ. જય નરવાઈમાં. અને તમને બધાને પણ અમે દર્શન કરાવીએ નરવાઈ માના. તમે બધા પણ દર્શન કરી લેજો નરવાઈ માના. નરવાઈમાં છે અને સાથે સાથે જો અહીંયા ખોડિયારમાંનું પણ મંદિર છે. નરવાઈમાના દર્શન કરી લીધા અને ખોડિયારમાંના દર્શન કરી લીધા.
બરોબર. હવે આપણે છે ને સીધે સીધું જવાનું છે, સીધું દ્વારકા છે.
દિત્યાનો પ્રસાદ બહુ ભાવે ને, ગોલીને હાકર.
હા, પ્રસાદ જ લીધો દિત્યાએ.
ચાલો તો નરવાઈ માના મંદિરે આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે હર્ષદ માના મંદિરે દર્શન કરવા. અહીંયા હર્ષદ વચ્ચે રસ્તામાં જ આવે છે. ગયા વર્ષે આપણે આવ્યા હતા પણ ત્યારે દર્શન કરવા નહોતા પહોંચ્યા, કેમ કે લેટ થતું હતું ને એટલે. કાના અત્યારે જો હા ટાઈમ છે અને હા અત્યારે એટલી કઈ ટ્રાફિક નથી એટલે મજા આવે છે.
હા હા, આ વખતે આપણે ટાઈમ જ ટાઈમ છે તો દર્શન કરી લઈએ.
થોડોક તડકો છે પણ એ તો આપણે સહન કરવું પડે ગમે ત્યાં આપણે ગયા હોય દેવ દર્શન એટલે.
હા હા,
અહીંયા જો મસ્ત મસ્ત બજાર છે આખી હર્ષદ. અને આદિત્યબેને તો ચાલુ કરી દીધું છે અહીંયા આ લેવું ને એ લેવું ને તે લેવું ને. ચાલો તો પેલા ફટાફટ આપણે છે ને માતાજીના દર્શન કરી લઈએ.
ચલો તો આપણે મંદિરે મસ્ત મજાના દર્શન કરી લીધા અને જરાક આપણે કટક બટકમાં નાસ્તો કરી લીધો. મેં તો કઈ નાસ્તો નથી કર્યો, એક સોડા જેવું પીધું છે ને આ બધા જરા જરા નાસ્તો કર્યો છે.
ને હવે આપણે સીધે સીધું જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે.
અને આ છે દિત્યાબેનની સોલા.
હા હા.
ચાલો તો આપણે પહોંચી ગયા છીએ દ્વારકાની અંદર, એન્ટર થઈ ગયા છીએ. 3:30 વાગે પહોંચ્યા છીએ, 11:30 વાગ્યાની વાત હતી. અને અત્યારે જો અહીંયા દ્વારકાધીશની ધજા દેખાય છે, એનું મંદિર દેખાય છે અને એનો ગેટ પણ આવી ગયો છે. પણ અત્યારે આપણે ક્યાં જવાનું છે નરેશ સીધું?
આપણે આહિર સમાજે આપણે એક રૂમ રાખીને થોડાક ફ્રેશ થઈ જાય, પછી જાય દર્શન કરવા માટે. કેમ કે હજુ મંદિર ખોલતા પણ વાર લાગશે, 5 વાગે.
વાર લાગશે. 5 વાગે ખુલશે મંદિર.
હા
અત્યારે તો મંદિર બંધ હશે અને તડકોય બહુ છે અને થોડુંક લાંબુ ટ્રાવેલિંગ થઈ ગયું એટલે થોડા ફ્રેશ થઈ જાય. હવે જઈએ આહિર સમાજે, ત્યાં રૂમ રાખીએ અને સરસ ફ્રેશ થઈ જાય અને પાછા કપડાં બપડા ચેન્જ કરવાના છે મારે અને દિત્યાને, તો રેડી થાય અને પછી પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કરશું અને આ વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ કા, કેમ કે વિડીયો હા લાંબો થઈ જશે, તો વિડીયોને એન્ડ કરી દઈએ.
હા, વિડીયો ભાઈ લાંબો થઈ જાય.
તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.